નમસ્કાર ધોરણ નવના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાતી વિષયનો પાઠ નંબર તેરમો રસ્તો કરી જવાના એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. આ સિરીઝમાં આપણે ગુજરાતી વિષયના તમામ એટલે તમામ પાઠના સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ અને સાથે સાથે એની જે લિંક છે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે મળી જશે. જો તમારે એની પીડીએફ જોઈતી હોય તો પીડીએફ પણ તમને ત્યાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો જોઈએ પ્રશ્ન પહેલો. નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ, જેમાં પહેલું, દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના એટલે જગતના લોકોનો પ્રેમ પ્રાપ્ત કરવાની વાત છે. બીજું, કવિ કઈ રીતે પોતાનું જીવન પૂર્ણ કરવા ઈચ્છે છે? તો પોતાની જ મસ્તીમાં મસ્ત થઈને. ત્રીજું, કવિ દુઃખ માત્રની દવા કઈ ગણે છે? તો કવિ દુઃખ જ નથી એ દુઃખની દવા છે. કવિ મૃત્યુ સામે કોને પડકાર આપે છે? તો જીવનને. પ્રશ્ન બીજો, નીચે આપેલા પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. જેમાં પહેલું, અવિરામ દીપકના ઉદાહરણ દ્વારા કવિ શું કહેવા માંગે છે? તો અંધકારમાં સદૈવ પ્રકાશ આપનાર દીપકના ઉદાહરણ દ્વારા કવિ કહેવા માંગે છે કે જીવનમાં ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવે, ગમે તેવી દુષ્કર પરિસ્થિતિ સર્જાય, તો પણ વિચારરૂપી પ્રકાશનો અજવાળા ફેલાવીશું, જેથી આવી પરિસ્થિતિમાંથી બહાર નીકળવાનો માર્ગ મળી જાય. પ્રશ્ન નંબર ત્રણ છે, નીચેના પ્રશ્નોના સાત આઠ વાક્યમાં ઉત્તર લખો. તો પહેલો પ્રશ્ન છે, આ કાવ્યમાં જોવા મળતી કવિની ખુમારી તમારા શબ્દોમાં વર્ણવો. તો રસ્તો કરી જવાના ગઝલનું શીર્ષક જ કેટલું ખુમારી ભર્યું છે. ગમે તેવી વિપરીત પરિસ્થિતિ આવે અને તેનો ઉકેલ ન જડે તો એનાથી મૂંઝાઈને શા માટે મરી જવું? એનો કોઈને કોઈ ઉકેલ મળી જ જશે એવો વિશ્વાસ રાખવો. હંમેશા મસ્તીમાં જીવવાનું, થોડા ઘણા સત્કર્મો કરીને પણ જીવનરૂપી સમુદ્ર તરી જવાનો. કોણે કહ્યું છે કે એક પણ સત્કર્મ કર્યા વગર જ આપણે મરી જઈશું? આપણે દુનિયાની તમામ વસ્તુઓ અને લોકોની લાગણીઓ પ્રાપ્ત કરીને જીવનને ભરી દઈશું. કેટલાક દીપક સદૈવ પ્રજ્વલિત રહેતા હોય છે. જીવનની આંધીઓમાં પણ એનો પ્રકાશ પાથરશે. અર્થાત જીવનની ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિમાં પણ વિચારરૂપી પ્રકાશના અજવાળા ફેલાવીશું. દુઃખની એકમાત્ર દવા આપણું આત્મબળ છે. જીવનના દરેક જખમને અમી નજરથી રૂઝાવી દઈશું. આપણે સ્વયં પ્રકાશ છીએ. આપણે એવો દીપક નથી કે જેવો બુઝા બુઝાવાને બુઝાઈ જાય. હે કાળ, અમને તારો જરા પણ ભય નથી. તારાથી થાય તે કરી લે. ઈશ્વર જેવો અમારો ધણી છે. અમે એમ કાંઈ થોડા મરી જવાના છીએ. બીજું છે, કવિ દિલમાં શું ભરી જવા ઈચ્છે છે? તો કવિ ખાલી હાથે મરી જવા માંગતા નથી. દુનિયાની તમામ વસ્તુઓ અને દુનિયાના લોકોની લાગણીઓ પ્રાપ્ત કરીને કવિ પોતાનું જીવન અર્થાત દિલ ભર્યું ભાર્યું રાખવા ઈચ્છે છે.
પ્રશ્ન નંબર ચાર છે, નીચેની કાવ્ય પંક્તિઓ સમજાવો. પહેલું, રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાય મનમાં મરી જવાના. તો જીવનમાં ઘણીવાર મુશ્કેલ પરિસ્થિતિ આવી પડે અને એમાંથી બહાર નીકળવાનો જો કોઈ રસ્તો ન જડે, કોઈ ઉકેલ ન મળે તો એનાથી મૂંઝાઈને મનથી અમે થોડા મરી જવાના. એટલે કે અમે કદી નાસીપાસ થવાના નથી, અમે કોઈને કોઈ રીતે રસ્તો ચોક્કસ શોધી કાઢીશું. તો આવું સરસ મજાનું કાવ્ય એટલે કે ગઝલ પણ છે અને સાથે સાથે એનો સ્વાધ્યાય સોલ્યુશન પણ છે. તો ફરી મળીશું આવા જ એક સ્વાધ્યાય સોલ્યુશન સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.